નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે સ્વાતંત્ર્ય પર્વના 2 દિવસ પૂર્વે 13 તારીખે આપણે સુરત ગયા હતા. થોડું ફોટોગ્રાફીનું વ્યવસાયિક કામ અર્થે આપણે સુરત ગયા હતા અને અહીંયા સુરતમાં જ અજીતભાઈ છે, એ એમને બોલાવ્યા છે ફોન કરીને, એ આવ્યા છે અહીંયા. અને અહીંયાથી આપણે એક કલર લેબ છે એની મુલાકાત લેવાની છે. અજીતભાઈ ખેડાના જ છે અને સુરતમાં રહે છે અને સુરતમાં સારા ફોટોગ્રાફર છે. અને આ વિશાળ ભવ્ય કોમ્પ્લેક્સ છે, આપ જોઈ રહ્યા છો. અને અજીતભાઈ સાથે હવે આપણે કોમ્પ્લેક્સમાં ઉપર લેબ છે, અજીતભાઈના પરિચિત છે ખાસ, તો આપણે અજીતભાઈ સાથે લિફ્ટમાં બેસી અને ઉપર જઈશું. લિફ્ટ દ્વારા આપણે હવે ઉપર આવી ગયા છીએ અને થોડો બહારથી નજારો જુઓ. સુરત શહેર વિશ્વનું સૌથી વિકસતું ચોથા નંબરનું શહેર છે. ડાયમંડ સિટી તરીકે પણ જાણીતું છે અને સિલ્ક સિટી તરીકે પણ ફેમસ છે. સૂર્યપુર સુરત, એનું બીજું નામ સૂર્યનગર છે. અને આ જો પોદ્દાર કોમ્પ્લેક્સ છે, મોટું ભવ્ય. અને અહીંયા પ્લેઝર કલર લેબ છે, સાગર ફોટો સેલ્સ છે અને અહીંયા જેકે સાહેબ છે અને એમના દીકરા છે આ મોટા, એ સાગર સેલ્સમાં જ બધું કારોબાર સંભાળે છે. અને કેનનના શોરૂમ જેવું બનાવ્યું છે અહીંયા, તમે જોઈ શકો છો અંદર. અને ફોટો ગુડ્સ માટે, કેમેરા માટે સુરતમાં એક મોટું આ સેન્ટર કહી શકાય. ફોટો ગુડ્સની તમામ અહીંયા વસ્તુઓ મળી રહે છે અને ખૂબ જ નામ છે આ સાગર ફોટો ગુડ્સની આ દુકાનનું. અજીતભાઈ વાત કરી રહ્યા છે, એમની સાથે પરિચિત છે. અને હવે જે અહીંના ફોટોગ્રાફરોમાં જે ખૂબ જ જાણીતા છે અથવા ફોટોગ્રાફરોના ખાસ મિત્ર જેવા કહી શકાય એમ એવા આ જેકે સાહેબ છે. ખૂબ જ ફોટોગ્રાફરોમાં પ્રિય છે જેકે સાહેબ. બધા ફોટોગ્રાફર અને ખાસ તે જો સંઘર્ષ કરતા હોય, બહારથી આવે ફોટોગ્રાફર, એ બધાને ખૂબ જ સારો સહકાર આપે છે. અને એમની પોતાની લેબ ને આ બધું ફોટો ગુડ્સ ને બધું એમનું જ છે અને એમના દીકરા બધું સંભાળે છે. આપણે થોડું એમનું પણ આગળ વિડીયો બતાવીશું. હવે સાગર ફોટોનું તો આપણે બતાવ્યું, પરંતુ બીજી લેબને બધું છે એ પણ બતાવીશું આપણે. અને આ જો ઉપરના માળે, ત્રીજા માળે લેબ છે, ત્યાં પ્રિન્ટિંગ ને બધું કામ ચાલુ જ હોય છે સતત. આપ જોઈ રહ્યા છો, પ્લેઝર લેબ સુરત પોદ્દાર કોમ્પ્લેક્સમાં આવેલું છે. અને આ જે કે સાહેબ છે, ખૂબ જ ફોટોગ્રાફરના પ્રિય છે, બહુ જાણીતા ફોટોગ્રાફરમાં એમનું ખૂબ જ માન છે અને બધા ફોટોગ્રાફરને ખૂબ જ સરસ સહકાર આપે છે, સારો સહકાર આપે છે. એમની લેબમાં કામ બધું ચાલુ જ છે. અને હવે આ જ કોમ્પ્લેક્સમાં સામે, એ જ જગ્યાએ સામે છે બીજું આ એમને એક શોરૂમ જેવી દુકાન છે. અને અહીંયા એમના નાના દીકરા બેસે છે. મગ ને બીજી બધી આર્ટિકલ, બધી વસ્તુઓ બને છે અહીંયા, ફોટોગ્રાફી, ફોટો ગુડ્સને લગતી જ બધી. અને એમની પણ આપણે થોડી મુલાકાત લીધી છે અજીતભાઈ સાથે. આજે આપણે સુરત આવ્યા છે તો જ્યાં જ્યાં ફર્યા છીએ તો થોડું થોડું આપણે 2-3 દિવસનું નોર્મલ શૂટિંગ કર્યું છે, એનો બ્લોગ આપણે અત્યારે શેર કરીશું. જો વિશાળ ભવ્ય કોમ્પ્લેક્સ છે અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે સુરત શહેર એ વિશ્વનું ચોથા નંબરનું સૌથી ઝડપથી વિકસતું શહેર છે. અને હવે આપણે કતારગામ રોડ પાસે આવી ગયા છીએ, ત્યાં અજીતભાઈનો સ્ટુડિયો છે અને અજીતભાઈ હવે સ્ટુડિયો ખોલશે. આ કોમ્પ્લેક્સ છે અને અહીંયા અજીતભાઈનો સાઈનાથ સ્ટુડિયો છે, બીજા માળે છે. હવે અજીતભાઈ ઉપર જઈને સ્ટુડિયો ખોલશે એ પહેલાં જ આપણે થોડું અગાઉ થોડું શૂટિંગ કરી લીધું છે. જો કે સ્ટુડિયો પર થોડી વાર બેસી અને આપણે એક ફોટો બનાવવાનો છે, એ બનાવી અને પછી આપણે પાછા બજારમાં જઈશું અને સુરતમાં કેટલીક જગ્યાએ ફરવાનું છે તે ફરીશું. અત્યારે સવારે આવ્યા છે એટલે અજીતભાઈ ભગવાન માતાજીના પૂજા અર્ચન કરી રહ્યા છે. દીવા અગરબત્તી એ બધું થશે અને પછી આપણે થોડી વાર બેસીશું અહીંયા અને પછી સુરત શહેરમાં કેટલીક જગ્યાએ ફરવા જઈશું આપણે. અત્યારે ભગવાનને દીવો કર્યો છે અજીતભાઈએ અને આપણે થોડા બહાર આવ્યા છીએ. અજીતભાઈ ત્યાં સુધી ફોટો બનાવી દેશે અને પછી આપણે લેબ પર ફરી જઈશું, લેમિનેશન અને અન્ય કામે પણ જવાનું છે. ત્યાર પછી સુરતમાં એક બ્રિટિશ સિમેટ્રી છે, જે જૂનું સ્ટ્રક્ચર છે માળખું, એનો પણ આપણે બ્લોગ બનાવવાનો છે, એટલે શૂટિંગ કરવા માટે ત્યાંથી અહીંયાથી ત્યાં જવાનું છે. અને જૂનું આ સરસ કોમ્પ્લેક્સ છે અને એમાં અજીતભાઈનો એ સ્ટુડિયો આવેલો છે. કતારગામ પારસ પોલીસ ચોકી કહેવાય છે, નીચે બેકરી છે અને અજીતભાઈના મિત્ર છે.
એટલે આપણે એમને પણ થોડી મુલાકાત કરાવાઈ છે અને શ્રીનાથજી ભગવાનના દર્શન પણ અહીં થાય છે મંદિરમાં સરસ. જતાં પહેલાં એમને થોડા મળ્યા આપણે 2 મિનિટ અને શુભેચ્છા મુલાકાત એમની બેકરીની કરી છે આપણે. આ પ્રવીણભાઈ છે, રસ્તામાં મળ્યા છે. આપણા નાયકા પાસે શ્રીજીપુરા ગામમાં જ રહેતા હતા. પ્રવીણભાઈ ભૈલાલભાઈ પટેલ આપણે સાથે ભણતા હતા, નાયકા સાથે જ ભણેલા અને એ અત્યારે સુરત સેટ થયા છે અને તે રસ્તામાં મળી ગયા એટલે એમણે આપણને બૂમ પાડી અને બોલાયા છે અને અત્યારે પ્રવીણભાઈ સાથે આપણે ઊભા છીએ. અને હવે આપણે સુરતનું કામ બીજું અજીતભાઈ સાથેનું પતી ગયું છે, બધું પૂર્ણ થયું છે. અને હવે આપણે રામચંદ્રભાઈ આવ્યા છે આપણે લેવા માટે, એટલે આપણે નદી, તાપી નદીના સામે કિનારે હવે જઈશું, થોડું બીજું કામ છે એટલે. અને જુઓ સરસ સુરતમાં જાહેર રસ્તાઓને બધું કેટલું સરસ ડેકોરેટિવ શહેર બનાવ્યું છે ને ભવ્ય બિલ્ડિંગો બની રહી છે, ડાયમંડ સિટી છે. અને વિશ્વના 90થી 95% હીરા ઘસીને અહીંયા તૈયાર થાય છે, એટલે સુરતને ડાયમંડ સિટી પણ કહેવાય છે. અને હવે આપણે તાપી રિવર છે એના બ્રિજ ઉપર થઈ અને જઈ રહ્યા છીએ, હવે નીકળી રહ્યા છીએ. વરસાદ હમણાં થોડો પડી ગયો છે, વરસાદ વરસી ગયો છે. રામચંદ્રભાઈ છે આપણને લેવા આવ્યા છે, એટલે આપણે કતારગામથી જહાંગીરપુરા તરફ એમના ઘર તરફ જઈ રહ્યા છીએ. અને તાપી નદી છે, વાદળા પણ ઘનઘોર ઉપર છવાયેલા, આપ જોઈ લો. વરસાદ વરસી ચૂક્યો છે અને સામે કાંઠે તાપને એવું પણ છે અને વરસાદ પડે એવો માહોલ પણ છે. ગુજરાતમાં અમદાવાદ પછી મોટા શહેર તરીકે સુરત ગણાય છે, બીજા ક્રમનું મોટું શહેર ગણાય છે. અને 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી માટે સુરતમાં ઠેર ઠેર તમે જુઓ તૈયારીઓ થઈ ગઈ છે. અને આ તિરંગા ઝંડાના વિતરણ વેચાણ માટે પણ કેટલાક શ્રમજીવી પરિવારો રોડની બંને સાઈડે તિરંગા અને વિવિધ તિરંગા આર્ટિકલ એવું લઈને વેચાણ માટે ઊભા છે. સુરતમાં સૌથી વધારે બ્રિજ બનાવાયા છે. ગુજરાતમાં સૌથી વધુ બ્રિજ સુરતમાં બનાવાયા છે. તમે જુઓ ઠેર ઠેર તમે ફ્લાયઓવર, ઓવરબ્રિજ બનેલા છે સુરતમાં. સુરતની અંદર મોટો કાપડ વણાટ ઉદ્યોગ છે, ડાઇંગ પ્રિન્ટિંગનો ઉદ્યોગ છે. અને સોશિયલ મીડિયા દ્વારા પ્રાપ્ત માહિતી પ્રમાણે 2008માં સુરત 16.5% જીડીપી સાથે ભારતનું સૌથી ઊંચું જીડીપી વિકાસ દર ધરાવતું શહેર હતું અને ક્લીન સિટી શહેર ભારતનું કંઈ બીજા અથવા ત્રીજા ક્રમનું સૌથી સ્વચ્છ શહેર સુરત ગણાય છે. અને સતત અહીંયા દેશભરમાંથી નાગરિકો શહેરમાં, સુરતમાં રહેવા, કામ ધંધા, રોજગાર અર્થે આવી રહ્યા છે. જો મોટી ક્રેન છે, એની ઉપર તિરંગા લહેરાઈ રહ્યા છે, કારણ કે સ્વાતંત્ર્ય પર્વની ભવ્યથી ભવ્ય ઉજવણી સુરતમાં થનાર છે અને તિરંગા બધી જગ્યાએ લહેરાતા જોવા મળે છે. અને આપણે અહીંયા ક્રોમા, નવું ક્રોમા સેન્ટર થયું છે, એટલે એક મોબાઈલ ફોન જોવા માટે આપણે જવાનું છે. એટલે આ ક્રોમા ટાટા એન્ટરપ્રાઇઝ છે, એમાં મોબાઈલ આપણે જોવાનું છે. પછી ખરીદી ત્યાર પછી કરીશું, અત્યારે જોઈ લઈએ છીએ. રામચંદ્રભાઈ આપણી સાથે છે અને ખુશીબેન પણ આપણી સાથે છે. અને મેં અંદર મોબાઈલ જોયું છે, સિલેક્ટ પસંદ કરી લીધો હતો એ વખતે મોબાઈલ. અને મિત્રો, હવે આપણે રિલાયન્સ મોલમાં આવ્યા છે. રામચંદ્રભાઈ અહીંયા આપણે લાવ્યા છે આપણને, અને ત્યાં થોડું જોઈને હવે આપણે બેક ટુ ખેડા. ખેડા આવવા માટે આપણે પાછા સલામત સવારી એસટી અમારી સુરત બસ સ્ટેશન આગળ આપણે ઊભા છીએ અત્યારે. ખેડા સુરતવાળી બસ જે છે એ લગભગ 12:30, 1 વાગે આવશે. અને ખેડા સુરતવાળી બસમાં આપણે સુરત ગયા હતા અને એ જ રીતે સુરતથી ખેડાવાળી બસમાં આપણે પરત ખેડા આવવા નીકળ્યા છીએ. 15 ઓગસ્ટ છે, સ્વાતંત્ર્ય પર્વ છે અને એ દિવસે આપણે સુરતની 3 દિવસની મુલાકાત લીધી છે. અને એ દરમિયાન જ આપણે થોડા થોડા જે વિડીયોઝ ઉતાર્યા હતા, શૂટ કર્યા હતા, એ અત્યારે શેર કરીએ છીએ. મિત્રો, સુરત જર્નીનો આપણો આ બ્લોગ થોડો લેટ આપણે અત્યારે શેર કરી રહ્યા છે, પણ આપને ગમ્યું હોય તો એને શેર કરજો. આ સાથે અમે બ્રિટિશ સિમેટ્રીનો સરસ ઐતિહાસિક ઇમારતનો વ્લોગ શેર કર્યો છે, એ પણ જરૂર જોજો. અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.